જય શ્રી કૃષ્ણ. સર્વશક્તિમાન ભગવાન શ્રી હરિ, જે અજન્મા, અવિનાશી અને સર્વ જીવોની પરમ ગતિ અને પરમ આશ્રય છે, જે માત્ર ધર્મની સ્થાપના અને સંસારનો ઉદ્ધાર કરવા માટે પોતાની યોગ માયાથી સગુણ રૂપ ધારણ કરીને પ્રગટ થયા છે અને આથી જ પરમેશ્વર જેવું સુહૃદય પ્રેમી અને પતિત પાવન બીજું કોઈ નથી. આ વાતને સમજીને જે માણસ પ્રભુ શ્રી હરિનું અનન્ય પ્રેમથી નિરંતર ચિંતન કરીને આસક્તિ વિના આ સંસારમાં રહે છે, એ જ તેમના મૂળ તત્વને જાણી શકે છે. આ સંસાર રૂપી સાગરમાંથી તરનાર, સૌનો ઉદ્ધાર કરનાર આપણા ભગવાન શ્રી કૃષ્ણ જેમના સ્વામી છે, તે એકાદશી હોલિકા દહન અને ચૈત્ર નવરાત્રિ વચ્ચે આવનારી પાપમોચની એકાદશી છે. આ વર્ષે પાપમોચની એકાદશી 5 એપ્રિલ 2024ને શુક્રવારે આવવાની છે. પાપમોચની એકાદશી વ્રતનું જે કોઈ પણ વ્યક્તિ પાલન કરે છે તે ભવે ભવના પાપોમાંથી મુક્તિ મેળવે છે અને ભગવાન શ્રી હરિ તેમનો ઉદ્ધાર કરે છે. એકાદશી વર્ષમાં 24 કે 25 હોય છે. પાપમોચની એકાદશી એ વર્ષની છેલ્લી એકાદશી છે, જેનું પાલન કરવાથી મનુષ્યના બધા જ પાપોનો નાશ થાય છે. મનુષ્ય ગમે તેટલા સારા કર્મ કરે, પરંતુ જાણે અથવા અજાણે તેનાથી પાપ તો થતા જ રહેતા હોય છે અને તેથી જ પાપમોચની એકાદશી વ્રતનું પાલન કરવાથી અને આ એકાદશી વ્રત કથા વાંચવાથી કે સાંભળવાથી બધા જ પાપોમાંથી મુક્તિ મેળવી શકાય છે. પ્રાચીન સમયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર મહારાજને પાપમોચની એકાદશીનું મહત્વ સમજાવ્યું હતું. તો ચાલો આજે પાપમોચની એકાદશીના શુભ દિવસે આપણે તેની પૌરાણિક કથાનું શ્રવણ કરીએ. એકવાર યુધિષ્ઠિર મહારાજે ભગવાન શ્રી કૃષ્ણને ફાગણ માસમાં આવનારી એકાદશી કઈ છે અને તેનું મહત્વ શું છે તેવો પ્રશ્ન કર્યો હતો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ મંદ સ્મિત સાથે યુધિષ્ઠિર મહારાજને જવાબ આપ્યો કે હે રાજન, આવો જ પ્રશ્ન લોમસ મુનિના આશ્રમે આવેલા રાજા માંધાતાએ કર્યો હતો. ત્યારે તેમણે માંધાતાને કહ્યું હતું કે હોલિકા દહન અને ચૈત્ર નવરાત્રિ વચ્ચે આવનારી એકાદશીને પાપમોચની એકાદશી તરીકે ઓળખવામાં આવે છે, જેને કરવાથી જન્મો જન્મના પાપોમાંથી મુક્તિ મેળવી શકાય છે અને પરમધામની પ્રાપ્તિ થાય છે. આમ કહીને લોમસ ઋષિએ પાપમોચની એકાદશીનું મહત્વ અને વ્રત કથા સંભળાવી. તે હું તમને કહું છું, ધ્યાનપૂર્વક સાંભળજો. આમ કહી ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર મહારાજને પાપમોચની એકાદશીની આ વ્રત કથા સંભળાવી. અનેક વર્ષો પહેલાં દેવતાઓના કોષાધ્યક્ષ કુબેરજી પાસે ખૂબ જ સુંદર અને આકર્ષક ઉપવન હતું. આ ઉપવનનું નામ ચૈત્યરથ હતું. આ ઉપવનમાં હંમેશા શીતળ પવન વહેતો. રંગબેરંગી ફૂલોથી ઉપવન હંમેશા મહેકતું રહેતું. બધે જ હરિયાળી છવાયેલી રહેતી. ઉપવન હંમેશા લીલુંછમ રહેતું.
અને રંગબેરંગી જાત જાતના ફૂલોથી સુસજ્જ રહેતું. ચૈત્યરથ ઉપવનમાં જાણે હંમેશા વસંત ઋતુ છવાયેલી રહેતી અને આ માટે આ ઉપવનમાં બધા જ દેવી દેવતાઓ ભ્રમણ કરવા માટે આવતા રહેતા અને અપ્સરાઓ ત્યાં વીણા, સંગીત, નૃત્ય વગેરે ક્રીડા કરી ઉપવનમાં સમય વ્યતીત કરતા. આ સુંદર ઉપવનમાં ભગવાન ભોળાનાથના ભક્ત મેધાવી મુનિ પણ તપસ્યા કરી રહ્યા હતા. તેમની તપસ્યા ભંગ કરવા માટે અનેક અપ્સરાઓએ જાત જાતના પ્રયત્નો કર્યા હતા, પરંતુ તે બધા જ નિષ્ફળ રહ્યા. આ અપ્સરાઓમાંથી એક મંજુઘોષા નામની અપ્સરા પણ હતી, જેણે તપસ્યામાં લીન મેધાવી મુનિને જોયા અને તેને પણ મુનિની તપસ્યા ભંગ કરવાના પ્રયાસો કર્યા. જ્યાં મેધાવી મુનિ તપસ્યા કરી રહ્યા હતા તેનાથી થોડે દૂર મંજુઘોષાએ પોતાની એક કુટીર બાંધી અને પ્રતિદિન તે મેધાવી મુનિને આકર્ષિત કરવા માટે વીણા વગાડતી, નૃત્ય કરતી, સુંદર ગાયન ગાતી. અને છેવટે એક સમય એવો આવ્યો જ્યારે મેધાવી મુનિ પોતાની તપસ્યામાંથી જાગીને તે વીણાના સૂર અને મંજુઘોષાના નૃત્ય સંગીતથી આકર્ષિત થઈ ગયા. ઋષિને પરાસ્ત કરવા માટે કામદેવ અને તેમની સેનાએ જે પ્રયાસો કર્યા હતા તે સફળ રહ્યા. મેધાવી મુનિ તે મંજુઘોષા નામની અપ્સરાથી એટલા આકર્ષિત થઈ ગયા કે તેમણે પોતાની તપસ્યા, ભક્તિ આ બધી જ વસ્તુઓ ભૂલી ગયા અને અપ્સરા સાથે વનમાં સમય પસાર કરવા લાગ્યા. તે અપ્સરા સાથે ભ્રમણ કરતા કરતા તેમને સમય ક્યાં પસાર થઈ ગયો તેનું કંઈ જ ભાન ના રહ્યું. આમ કરતા કરતા અનેક વર્ષો વીતી ગયા અને ત્યારબાદ મંજુઘોષાએ મુનિને પ્રાર્થના કરી કે હે મુનિવર, મને મારા દેશ પાછા જવાની આજ્ઞા આપો. ત્યારે મુનિવરે કહ્યું, દેવી, જ્યાં સુધી સવારની સંધ્યા ના ખીલે ત્યાં સુધી તો મારી પાસે રોકાઈ જાઓ. તો અપ્સરાએ કહ્યું, હે મુનિવર, આવી તો કેટલીય સવાર અને કેટલીય સંધ્યા ચાલી ગઈ. કૃપા કરી જરા કેટલો સમય વીતી ગયો છે તેનો વિચાર તો કરો. મેધાવી મુનિએ જ્યારે અપ્સરાની આ વાત સાંભળી ત્યારે તેમને અત્યંત આશ્ચર્ય થયું અને તેમને સમયનું ભાન થયું. તેમણે અપ્સરાને વાત કરતા જણાવ્યું, અરે, આ તો કેટલો સમય વીતી ગયો. જ્યારે હિસાબ કર્યો તો તેમના 57 વર્ષ વીતી ચૂક્યા હતા. સમયનું ભાન થતાં જ તે અત્યંત દુઃખી થઈ ગયા અને ક્રોધિત પણ. તેમણે પોતાના આટલા અમૂલ્ય વર્ષો આ રીતે વિતાવી દીધા અને પોતે કરેલી બધી જ તપસ્યા નષ્ટ થઈ ગઈ. આમ મેધાવી મુનિને ભાન થતાં અને મંજુઘોષા પોતાની તપસ્યા ભંગ કરવાના હેતુથી આવી હતી તેવું માનીને ક્રોધવશ તેમણે મંજુઘોષાને શ્રાપ આપ્યો અને કહ્યું કે તું હવે પિશાચીની બનીને ભટકતી રહીશ. મુનિના શ્રાપથી મંજુઘોષા ખૂબ જ દુઃખી થઈ ગઈ અને મુનિને યાચના કરવા લાગી. તેણે કહ્યું, હે મુનિદેવ, મારી કરેલી ભૂલને માફ કરો. મારાથી જાણે અજાણે જે પાપ થયું છે તેનો હું સ્વીકાર કરું છું, પરંતુ મેં તો તમારી સાથે 2-5 વર્ષ નહીં પરંતુ 57 વર્ષો વિતાવ્યા છે. મારી પર દયા કરો.
તેની આ પ્રાર્થના સાંભળીને મુનિવર બોલ્યા, તે મારા જીવનના અમૂલ્ય વર્ષો બગાડી નાખ્યા છે, તપસ્યા ભંગ કરી છે અને એટલા માટે આ શ્રાપ હું પાછો નહીં લઈ શકું. પરંતુ જો તું પાપમોચની એકાદશીનું વ્રત કરીશ તો તું સમસ્ત પાપોમાંથી મુક્તિ મેળવી શકીશ અને પિશાચ યોનિમાંથી પણ મુક્તિ પ્રાપ્ત કરીશ. આટલું કહીને મેધાવી મુનિ પોતાના પિતા ચ્યવન ઋષિના આશ્રમમાં જતા રહ્યા. ત્યાં જઈ તેમણે પોતાના પિતા ચ્યવન ઋષિને કહ્યું, હે પિતાજી, મેં મારા જીવનના 57 વર્ષો વિતાવી નાખ્યા. મારાથી થયેલા આ ઘોર પાપની કોઈ સજા મને કહો. તેના પ્રાયશ્ચિત રૂપે હું શું કરી શકું? તેમનો પ્રશ્ન સાંભળીને ચ્યવન ઋષિએ કહ્યું, હોલિકા દહન અને ચૈત્ર નવરાત્રિ વચ્ચે આવનારી એકાદશી છે, તેને પાપમોચની એકાદશી કહે છે. તે સમસ્ત પાપોનો નાશ કરનારી છે. જો તું આ એકાદશીનું પાલન કરીશ તો તારા સઘળા પાપોનો નાશ થઈ જશે અને તે જે પુણ્ય કર્મ કર્યા છે તે તને પાછા મળશે. આ સાંભળી મેધાવી મુનિએ પાપમોચની એકાદશીનું ખૂબ જ શ્રદ્ધાપૂર્વક પાલન કર્યું. તેના સમસ્ત પાપો નાશ પામ્યા અને તેમણે કરેલા તપસ્યાનું પુણ્ય ફળ પણ તેમને પાછું મળ્યું. આ જ રીતે મંજુ ઘોષાએ પણ પાપમોચની એકાદશીનું પાલન કરીને પિશાચ યોનિમાંથી મુક્તિ મેળવી અને તે ફરી એકવાર સુંદર અપ્સરાના રૂપે પોતાના સ્વર્ગલોકમાં પાછી જતી રહી. આ રીતે લોમસ મુનિએ માંધાતા રાજાને પાપમોચની એકાદશીની વ્રતકથા અને મહત્વ સમજાવ્યું. તે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિર મહારાજને પણ કહી સંભળાવ્યું કે જે કોઈ આ શ્રેષ્ઠ પાપમોચની એકાદશી વ્રતનું પાલન કરે છે અને તેમની કથા વાંચન અને શ્રવણ કરે છે તેમને સહસ્ત્ર ગૌદાનનું ફળ પ્રાપ્ત થાય છે. ભલે કોઈ વ્યક્તિએ ચોરી, બ્રહ્મહત્યાનું મહાપાપ કર્યું હોય, મદિરા પાન કર્યું હોય, પર સ્ત્રી પર ખરાબ નજર કરી હોય, આ બધા જ મહાપાપોમાંથી પણ મુક્તિ મેળવી શકાય છે. અને તેથી જ આવી ફળદાયી ભવે ભવના પાપોમાંથી મુક્તિ આપનારી એકાદશી કરવી એ ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેનાથી મનુષ્ય સમસ્ત પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે અને પરમધામની પ્રાપ્તિ કરી શકે છે. તો આ હતી પાપમોચની એકાદશીની પૌરાણિક કથા. અમને આશા છે કે તમે પણ આજે એકાદશી વ્રત કર્યું હશે અને તમને આ કથા સાંભળવી ગમી હશે. અમારી આ ચેનલ પર અમે પુરાણો અને વેદોમાંથી પ્રમાણભૂત આવી જ પૌરાણિક કથાઓ લઈને આવતા રહીએ છીએ. તેને પ્રતિદિન સાંભળવા માટે તમારા પોતાના આ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બટન પણ ઓન કરી લેજો કે જેથી આવનારા વિડીયોઝની જાણકારી પણ તમને મળી રહે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને તમારા મિત્રો અને પરિવારજનોને પણ શેર કરો કે જેથી તેમને પણ આજે આ પાપમોચની એકાદશીનું વ્રત કથા સાંભળવાનું પુણ્યફળ મળે.